મગફળી ખરીદી મર્યાદા સિત્તેર મણથી વધારીને ત્રણસો મણ કરવાની માંગ સાથે તાલુકા કોંગ્રેસના આગેવાનોએ હળવદ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. રાજ્ય સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ કરી છે, પરંતુ પ્રતિ ખેડૂતો સિત્તેર મણની મર્યાદા ખેડૂતોના હિતમાં ઓછી ગણાય છે. કોંગ્રેસ આગેવાનોએ કહ્યું છે કે વધારેલી મર્યાદાથી ખેડૂતોને યોગ્ય ભાવ મળશે અને ટેકાના ભાવ યોજના હકીકતમાં ખેડૂત હિતમાં સાબિત થશે. આ પ્રસંગે તાલુકા કોંગ્રેસના આગેવાનો તથા કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
તાલુકા સમિતિના પ્રમુખ અને શહેર સમિતિના પ્રમુખ અને હળવદ તાલુકાના આગેવાનો સાથે આજે મામલતદારને ટેકાના ભાવે ખરીદી કરવા ખરીદી કરે એના માટે થઈને આવેદનપત્ર આપ્યું છે. જ્યાં સુધી અમને જાણવા મળ્યું છે ત્યાં સુધી આજ આ વખતે સિત્તેર મણ મગફળી ખરીદવાની છે, અમે ત્રણસો મણ ખરીદ ખરીદ કરે એવી માંગણી કરી છે. હળવદ તાલુકામાં અંદાજિત છ હજાર ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને બે બે હજાર ખેડૂતોનું રજીસ્ટ્રેશન રદ થયું છે. જે રદ થયું છે એ અને છ હજાર ખેડૂતોએ જે રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ ત્રણસો મણ લેખે એની ખરીદી કરે અને ત્રણસો મણ લેખે જો એમને ખરીદી ન કરવી હોય તો એક લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા દરેક ખેડૂતના ખાતામાં રાજ્ય સરકાર જમા કરે એવી હળવદ તાલુકા અને શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે અમે મામલતદાર.
રાજ્ય સરકાર ખેડૂતોની મોટી મોટી વાતો કરી રહી છે, ખેડૂતોને સારું લગાડવા માટે અલગ અલગ કૃષિ મહોત્સવ, અલગ અલગ તાઇફાઓ કરી રહી છે. જેની સામે હળવદ તાલુકાની પરિસ્થિતિ જુઓ તો ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળતા, સમયસર ડીએપી ખાતર નથી મળતું. આજની જ પરિસ્થિતિમાં અત્યારે ઘઉં વાવેતર માટે અત્યારે ખાતરની જરૂર છે, ડીએપી ખાતર, તો ડીએપી નથી મળતું, પાયાનું ખાતર છે. એ સિવાય ખેડૂતોને માર્કેટિંગ યાર્ડની અંદર જે અલગ અલગ મુશ્કેલીઓ પડી રહી છે. આજથી દસ વર્ષ પહેલાં પચીસ ટકા જ યાર્ડ પાસે જગ્યા હતી, છતાં પણ દરરોજે દરરોજ જે માલ આવતો એનું નિરાકરણ થઈ જતું. એની સામે અત્યારે યાર્ડના અણઘડ વહીવટની સામે આપ જોઈ શકો છો કે બસો બસો વાહનો જ મગફળીના લેવામાં આવે છે. એની સામે વેપારીઓ દ્વારા જગ્યા રોકી રાખવામાં આવે છે, ખાલી વાહનો પડ્યા રહેશે. એટલે યાર્ડનો અણઘડ વહીવટ છે એ હકીકતમાં તાત્કાલિક ધોરણે દૂર કરી, તહેવારો આવી રહ્યા છે તો ખેડૂતોને મુશ્કેલી ન પડે અને ખેડૂત પોતાનો જણસ સમયસર વેચી શકે અને યોગ્ય ભાવ મળે એવી અમારી.